રફતારનો રાક્ષસ ભરખી ગયો આશાસ્પદ યુવાનને. વડોદરામાં રફતારના રાક્ષસે વધુ એક ઘરનો ચિરાગ બુઝાવ્યો છે. સેવાસી દેખાતલોન પાસે બનેલી હિટ એન્ડ રનની ઘટનાએ સમગ્ર પંથકમાં અરેરાટી મચાવી દીધી છે. આણંદમાં વકીલાતનો અભ્યાસ કરતો ત્રીસ વર્ષીય મિતેન્દ્રસિંહ જાદવ, જેનું સપનું કદાચ અન્યાય સામે લડવાનું હતું, તે પોતે જ રસ્તા પર બેફામ દોડતી કારનો શિકાર બની ગયો. સિંગરોટનો રહેવાસી મિતેન્દ્રસિંહ જાદવ બપોરના સમયે પોતાના અંગત કામ અર્થે ઘરની બહાર નીકળ્યો હતો. કોને ખબર હતી કે આ તેની છેલ્લી મુસાફરી હશે? સેવાસી દેખાતલોન પાસે એક બેકાબુ બનેલી કારે મિતેન્દ્રને એવી જોરદાર ટક્કર મારી કે તેને સારવારનો પણ મોકો ના મળ્યો. ગોત્રી હોસ્પિટલ પહોંચતા જ તબીબોએ તેને મૃત જાહેર કરતા પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હતું. વડોદરાના રસ્તાઓ હવે જાણે યમદૂત સમાન બની રહ્યા છે. આ અકસ્માત બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની સ્પષ્ટ માંગ છે કે રફતાર પર લગામ, રફતારના રાક્ષસો પર કાયદાનો ગાળિયો કસવામાં આવે. તાલુકા પોલીસે હાલ અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ મિતેન્દ્રના પરિવારે દુસકા ભરતા એક જ માંગ કરી છે, મારા દીકરાને કચડી જનાર ફરાર કાર ચાલકને પકડો અને તેને એવી કડક સજા કરો કે ફરી કોઈનો દીકરો રસ્તા પર આમ ન મરે. શું વડોદરાના રસ્તાઓ પર માણસની જિંદગીનો કોઈ કિંમત નથી? વકીલાત ભણીને જે યુવાન સમાજને ન્યાય અપાવવા માંગતો હતો, આજે તેનો પરિવાર ન્યાય માટે પોલીસના સ્ટેશનના ઉમરા ઘસી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે પોલીસ ક્યારે આ હિટ એન્ડ રનની ગુનેગારને જેલના સળિયા પાછળ ધકેલે છે.
આ સેવાસી મેન રોડ પર ડિકેથલોન મોલ છે, ત્યાં મારા ભાઈ જતા હતા સ્કૂટી લઈને, મોપેડ લઈને, અને પાછળથી કોઈ ગાડીવાળાએ ટક્કર મારી અને રોડ પર પડી ગયા. અને આ રસ્તામાં આવતા જતા લોકોએ જોયું અને ગાડીવાળો ફરાર થઈ ગયો અને એ ભાઈનું ઓન the spot મોત થઈ ગઈ અને એકસો આઠ મારફતે અમે હોસ્પિટલ આવ્યા છે.
કેટલા વર્ષની ઉંમર હતી ને ભાઈ શું કરતા હતા?
એ વકીલમાં સેકન્ડ યરમાં હતા, એલએલબીમાં, અને ત્રીસ ત્રીસમું રનિંગ હતી ઉંમર એમની. મિતેન્દ્રસિંહ જાદવ.
શું માંગ શું છે તમારે?
ગવર્મેન્ટ કંઈ કરે આના માટે એવું.
શું નામ છે આપનું?
ભરતસિંહ.